જય માધવ મદન મુરારી, જય માધવ મદન. જય કેશવ કલિમલહારે, જય કેશવ કલિમલહારે, જય કેશવ કલિમલહારે, જય કેશવ કલિમલહારે, જય માધવ મદન મુરારી, જય માધવ મદન મુરારી, જય માધવ મદન, માધવ મદન, માધવ મદન મુરારી.
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ મુરારી મનોહર નંદલાલા,
ભજ મુરલી મનોહર નંદલાલા.
ભજ મુરલી મનોહર નંદલાલા. ભજ પતયે હર હર મહાદેવ. કરારવિંદે ન પદારવિંદમ મુખારવિંદે વિનિવેશયંતમ વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલમ મુકુંદમ મનસા સ્મરામિ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ
વાસુદેવ.
જિહવે પિબસ્વ મૃતમેકદેવ ગોવિંદ દામોદર માધવે. ડોભાડા ગામ સમસ્ત આયોજિત શ્રીમદ ભાગવતજીની કથાના આજના ચોથા દિવસે આપ સૌનું સ્વાગત. જ્યાં પણ બેસીને ભાઈ બહેનો આ કથાનું શ્રવણ કરે છે એ તમામનું પણ સ્વાગત કરું છું. અહીંયા આપ સૌ ઉપસ્થિત છો, આપ સૌને અને વિશેષ કરીને જિલ્લા સમાહર્તા, જિલ્લા મેજિસ્ટ્રેટ, આપણા કલેક્ટર સાહેબ એ અહીંયા આજ કથાના આરંભે જ ઉપસ્થિત છે, એટલે એમનું પણ સ્વાગત કરું છું.